લીંબડી તાલુકા પંચાયત કચેરી ખાતે કોંગ્રેસ પાર્ટી દ્વારા આમરણાંત ધરણા કરવામાં આવ્યા. આ બાબતે મળતી માહિતી મુજબ, લીંબડી તાલુકાના નટવરગઢ ગામ શૌચાલયમાં ભ્રષ્ટાચાર થયાના આક્ષેપ સાથે કોંગ્રેસના મહિલા પ્રમુખ પુષ્પાબેન વાઢેર દ્વારા ન્યાયની માંગણી સાથે અને શૌચાલયમાં આદરેલ ભ્રષ્ટાચારની સામે ફરિયાદ દાખલ કરવા બાબતે આ ધરણા કરવામાં આવ્યા હતા. સુરેન્દ્રનગર જિલ્લા મહિલા પ્રમુખ જણાબેન જાની, મહિલા જિલ્લા ઉપપ્રમુખ નિર્મિલાબેન ખેર, પૂર્વ કોંગ્રેસના પ્રમુખ કુશાલભાઈ જાદવ, લીંબડી શહેરના પ્રમુખ ભરવાડ દાનાભાઈ ભરવાડ, મનસુખભાઈ સોલંકી સહિતના કોંગ્રેસી આગેવાનો, હોદ્દેદારો અને કાર્યકરો પણ આમરણાંત ધરણામાં જોડાયા હતા. આ સમય દરમિયાન કોંગ્રેસી આગેવાનો દ્વારા ભ્રષ્ટાચાર બાબતે સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા હતા. રિપોર્ટર કલ્પેશ વાડેર, સુરેન્દ્રનગર.
મારું નામ પુષ્પાબેન શિવાભાઈ વાઢેર, લીંબડી નટવરગઢ ગ્રામ પંચાયત ન્યાય સમિતિ ચેરમેન, લીંબડી તાલુકા મહિલા કોંગ્રેસ મહિલા પ્રમુખ. નટવરગઢની અંદર જે શૌચાલય બનાવવામાં આવ્યા છે, બનાવ્યા વગર મહિલા એકતા સહસા જૂથમાંથી બારોબાર પૈસા ઉપડી ગયા છે. લોકોના ઘરે શૌચાલય બનાવવામાં નથી આવ્યા અને જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીએ ભ્રષ્ટાચાર ખુલ્લો સાબિત કરી દીધો છે. કલેક્ટર સાહેબે હુકમ કર્યો છે, એના 4 મહિના થવા આવ્યા. ટીડીઓ સાહેબને હુકમ કર્યો છે કે જે તે ભ્રષ્ટાચારીઓને ઉપર ફરિયાદ દાખલ કરવામાં આવે. તો ટીડીઓ સાહેબ કોની એમ નજર હેઠે એફઆઈઆર દાખલ નથી કરતા અને ભ્રષ્ટાચારીઓને સાવરે છે?